ના જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ ભ્રષ્ટાચાર ને ઉજાગર કરવા આજે આ પ્રેસ વાર્તા નું આયોજન થયું છે આ શિક્ષણ પાઠશાળાઓ ચાલે છે આપણે જાણીએ છીએ કે અત્યારે સરકારમાં નવી ચોવીસ હાજર સાતસો શિક્ષકોની ભરતી એ ચાલી રહી છે જેમાં વર્તમાનમાં નવ થી ના એટલે કે ટાટ વન અને ટાટ ટુ માં જે નિમણૂક પામેલા જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે લાંચના રૂપિયા માંગવામાં આવી રહ્યા છે આજની જે ઘટના છે એ ઘટના સંચાલકો છે તે અને નગરપાલિકાના જે પ્રમુખ ઉપપ્રમુખ અને જે વહીવટદારો છે એના દ્વારા લાંચના ના પૈસા આ શિક્ષકો પાસે એ માગવામાં આવી રહ્યા છે આજથી થોડા દિવસ પહેલા એક મિટિંગ નું આયોજન કરી અને આ જે શિક્ષકો છે એટલે કે છ શિક્ષકો જે નવી અત્યારે જે ભરતી થયેલા બે હજારની એકવીસ ની ભરતીમાં જે બે શિક્ષકો છે એ બધાને સાથે મળી અને લાંચની માંગણી કરવામાં આવી છે જેમાં પ્રિન્સિપાલ છે હિતેશભાઈ ચૌહાણ ત્યારબાદ પ્રમુખ છે નગરપાલિકાના મંજુલાબેન કિશનભાઈ કોડી અને એમના પતિ શ્રી

પૈસાઓના માંગણી કરી રહ્યા છે કે ભૂતકાળના શિક્ષકો પિસ્તાલીસ મિનિટ જે ચર્ચાઓ ચાલી એ પિસ્તાલીસ મિનિટનો અમારી પાસે ઓડિયો પણ ઉપલબ્ધ છે બીજા અન્ય આધાર પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે અને આ જે શિક્ષકો છે એ શિક્ષકોને ધમકી આપવામાં આવે છે કે જે આ જે જો તમે પૈસા નહીં આપો તો તમારી ઉચ્ચતર ની ફાઇલ છે ફાઇલ અટકાવી દેવામાં આવશે તમે જો આ કાયમી બનવા માંગશો બનવા માટે પાંચ વર્ષ પછી જે આગળ વધારવાની હોય એ ફાઇલ આગળ વધારવામાં નહીં આવે તમારા નેગેટિવ રિમાર્ક એ મુકવામાં આવશે એ તમને જે મળતી જે છૂટછાટ એટલે કે હક રજાઓ છે એ હક રજાઓ પણ તમને આપવામાં નહીં આવે અને જો તમે અમને કોપરેટ કરશો તો આ જે હક રજા જોઈએ તો અપડાઉન ની પણ તમને છૂટછાટ મળશે તમે દૂર થી રહીને પણ અહીંયા આવી શકશો અને ધમકીના સ્વરૂપમાં એવું કેવામાં આવ્યું છે જે ની અંદર સ્પષ્ટ તમે સાંભળી શકો છો કે છોકરીઓને આગળ રાખી તમારી ઉપર ગંભીર ગુનાઓ એટલે કે શોષણ એટ્રોસિટીના એટ્રોસિટી એ ગુનાઓ અમે દાખલ કરીશું તમને આ પદ ઉપરથી સસ્પેન્ડ કરી નાખીશું આ પ્રકારની ધમકીઓ પણ એમાં ખુલ્લી આપવામાં આવી છે તમારું ભવિષ્ય એ અમે બગાડીશું અને તમારા રેકોર્ડ ખરાબ કરીશું જો તમે અમને કોપરેટ નહીં કરો તો હવે આ બાબતની જાણ એ તમામ જગ્યાએ કરવામાં આવી છે જોવા જઈએ તો આ જાણ અગાઉ અમે કલેક્ટર કચેરીએ પોલીસ લેવામાં નથી આવ્યા અને ત્યાં ઉપસ્થિત જે કર્મચારી આવ્યા હતા તપાસ માટે એટલે કે એ કર્મચારી શિક્ષણ અધિકારી હતા ક્રિષ્નાબેન પંચાણી જે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર હતા તેમને તો એવું કહી દીધું કે આમાં મોટી વાત શું છે ભાઈ આ પ્રકારના વહીવટ દરેક શાળાઓમાં ચાલે છે અને દરેક જગ્યાએ પૈસા લે છે તો તમારે પૈસા દેવા જોઈએ એમાં શું ખોટું છે એટલે આ પ્રકારની વાત કહી શકાય કે જિલ્લા શિક્ષણ અધિકારી તપાસ અધિકારીઓ આવે છે એ જ કરે છે એટલે કે બિલાડીને જ આપણે દૂધ ના રખોપાપીએ છીએ એટલે તપાસ તપાસ કમિટીના નામે પણ તરકટ રચવામાં આવે છે અને આ પ્રકારે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર નિષ્પક્ષ તપાસ થાય નહીતર આવનાર દિવસો ની અંદર કે ગાંધીયા માર્ગે ક્યાંક ને ક્યાંક રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે કાનૂની લડત લડવી પડશે અને જે શાળા વિકાસ નામે જે ફંડ માંગવામાં આવે છે જે અંગ્રેજી મીડિયમ ની શાળા બનાવી છે એટલે તમને ફંડ આપો તમારો ઓર્ડર જે છે આ ઓર્ડર જે છે ખોટી રીતે થયેલો છે એવું એમનું કહેવાનું છે કે આ ઓર્ડર ની કોપી છે કે આ ઓર્ડર તમારો ખોટી રીતે થયેલો છે હવે ઓર્ડર ખોટી થયેલો છે કે સાચી રીતે થયેલો એ તપાસ કરવાની જવાબદારી શિક્ષણ સમક્ષ બે શિક્ષકો ઉપસ્થિત છે ચૌહાણ પલ્કેશભાઈ અને સી આર ધર્મેશ કુમાર જે પોતાના ઉપર થયેલી આપપીતી જણાવશે પેલા વેલા વિનંતી કરીશ ચૌહાણ પલ્કેશભાઈ આ ઘટનાના સંદર્ભમાં જે પોતાની આપપીતી છે એ આપીતી રજૂ કરે વચ્ચે બોલાય લઉં તમારું નામ પછી વાત મારું નામ નિલેશભાઈ ચૌહાણ છે અને જુલાઈ મહિનાની અંદર જે ટાટ હાયર સેકન્ડરી ગ્રાન્ટીનેડ શાળાઓમાં ભરતી થઈ એમાં શ્રી ફતેહસિંહજી હાઈસ્કૂલ છોટાઉદેપુર માં હું હાલ જોડાયો છું જોડાયાના થોડા સમય બાદ જેવા માધ્યમિકની ભરતી પૂર્ણ થઈ એટલે અમે ત્રણ ઉચ્ચતર માધ્યમિકમાં અને ત્રણ માધ્યમિકમાં શિક્ષકો જોડાયા અને આની અંદર થોડા સમય બાદ જ જેવા એ જોડાયા અમે છ જણા થયા એટલે પ્રિન્સિપાલ સિંહ એકવાર મને પર્સનલી બોલાવીને કહ્યું કે જે નગરપાલિકા છે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા છે અને આનું રેકોર્ડિંગમાં એ આ વાત તદ્દન સાચી રીતે બોલે છે જેમ સરે કહ્યું એમ બધી જ વાતો આ સાચી છે બીજી અમે તદ્દન ના પાડી મેં બીજાને પણ જણાવ્યું મારા સાથી મિત્રોને પણ એમણે ચોખ્ખી રૂપિયા આપવાની ના પાડી કે અમે કોઈ આ વાત માટે સક્ષમ નથી આર્થિક રીતે અમે એટલા સક્ષમ નથી બીજી વાર મીટિંગ કરી કે નગરપાલિકા વાળા લોકો મને પ્રેશર કરે છે આવું પ્રિન્સિપાલે મને જણાવ્યું એમ કીધું કે તમારે ફૂલ નહીં તો ફૂલની પાકડી આપવી જ પડશે મને પ્રેશર કરે છે તો તમારે કાં તો એમની સાથે મિટિંગ કરવી પડશે અને કાં તો પછી તમારે કોઈ રીતે આ મેટર શોટ આઉટ કરવું પડશે ફૂલ નહીં તો ફૂલની પાકડી આપીને ધમકીઓ શું આપે છે પછી જેવા જ આગળ અમે મિટિંગ માટે બે દિવસ પહેલા ફોન આવ્યો અને અમે મિટિંગમાં પહોંચ્યા ત્યારે એમણે આ વસ્તુ માટે અમે એમને ના પાડી પણ એમણે એમ કહ્યું કે તમે સ્વૈચ્છિક ફાળો આપો આપણે ઇંગ્લિશ મીડિયમ શાળા બનાવીએ છીએ અને સ્વૈચ્છિક ફાળો આપો અને એક શિક્ષક છે અમારા સિનિયર શિક્ષક હાર્દિકભાઈ ધામેલિયા એમને એમને કેટલીક રીતે ના પાડેલી કે અમે એક રૂપિયો પણ નહીં આપીએ તો એમને ઉદ્દેશીને એમણે કહ્યું કે આ ભાઈ ને તો બે ત્રણ છોકરીઓના અલગ અલગ કેસમાં ફસાવી દેસુ પછી એ ભાઈની સર્વિસ બુકમાં પ્રિન્સિપાલ એમને રાજુ અગ્રવાલે માર માર્યો હતો બે ઝાપટ મારી હતી એની સિવાય બે અન્ય બે અન્ય ઈસમો એ ઉપરની લેબીમાં લોબીમાં શિક્ષક ને ચાલુ વર્ગે બહાર કાઢીને માર માર્યો હતો આવું ઉપપ્રમુખ આવું બોલે એટલે આ બધાય પ્રમુખ ઉપપ્રમુખ જે સરે જણાવ્યા જે નામ છે સાચા છે અને આ બધા વાતથી અમને અમને પછી એટલો ડર લાગ્યો કે જે વ્યક્તિ અહીંયા હાજર નથી એના વિશે આટલું બોલે છે કાલ સવારે અમારી સાથે શું ન કરી શકે અમારી ઇન શોર્ટ બ્રીફમાં હું એટલું કહેવા માંગીશ કે અમારી શિક્ષણને પણ અમારા જે અમારી જે જોબ છે એને પણ થોડું મતલબ કે બહુ બધું રિસ્ક છે અમારા જીવને પણ ખૂબ જોખમ છે અહીંયા અને અમારા પરિવાર પણ ખૂબ જોખમ છે અમે ત્રણસો ચાલુ ચારસો કિલોમીટર દૂર થી નોકરી કરીએ છીએ ટ્રાઇબ વિસ્તારમાં અમે નોકરી કરીએ છીએ એમનું શિક્ષણ અમે વધારવાનું કાર્ય કરીએ છીએ અને ત્યાં અમારી સાથે આવી આડકતરી રીતે ડાયરેક્ટ ઇન્ડાયરેક્ટ રીતે કોઈ ધમકીઓ નહીં અને એવી બધી મતલબ અમારી સાથે કૃત્ય થઈ રહ્યા છે તો અમે થોડી સુરક્ષા માંગીશું કે સરકાર પાસે અમારી અપીલ છે થેન્ક યુ વેરી મચ શિયાળભાઈ શિયાળ ધર્મેશ કુમાર પધાર

આવી કોઈ પૈસાની માંગણી કરે છે આડકતરી રીતે કે ફૂલ નહીં તો ફૂલની પાખડી એ રીતે પછી એમાં અમે શું કહેવાય ના પાડી દીધેલી પણ ત્યારબાદ આ વાતને થોડાક દિવસ વીતે છે ત્યારબાદ પ્રિન્સિપલ દ્વારા પાછી આ વાત કહેવામાં આવે છે અમારા સાથે મિત્રને એટલે અમને જાણ કરે છે એટલે અમે ડાયરેક્ટ પ્રિન્સિપલ સાથે જ મીટિંગ ગોઠવી છીએ અને પ્રિન્સિપલ પ્રિન્સિપલ જ અમને બધાને જે અમારા છ જણ અને બીજા અમારા બે જે સિનિયર શિક્ષક છે બે આ બધાની સમક્ષ જ અમને આ વાત કરી દે છે કે આ જે નગરપાલિકા છે તે ફૂલ નહીં તો ફૂલની પાખળી રૂપે પૈસાની માગણી કરે અને આ વાતને થોડાક દિવસો વીતી જાય છે પછી નગરપાલિકા સાથે અમારી મીટિંગ થાય છે આ મીટિંગ દરમિયાન અમને કોઈ આડકતરી રીતે શું કહેવાય ધમકી આપે છે એમાં તમારી ફાઇલો અટકાવવામાં આવશે અને શું કહેવાય તમારા

સરકાર હસ્તક લઈ લેવામાં આવે એવી અમારા જે નગરપાલિકામાં જે શિક્ષકો છે બધા એવી એની માગણી છે જી ડન છે